ભૂલ નથી આપણી પાસે ઓડિયો ક્લિપ છે બધા પ્રૂફ છે એમ અત્યારના બધા પ્રૂફ છે આપડે પાસે આપણા સમાજ માટે ખોટો અત્યાચાર હતો એમ કે ભાઈ આવી રીતે એ લોકોએ કર્યું છે તો એ રેકોર્ડિંગ સાંભળવા માટે આપણી ચેનલ ને લાઈક શેર સબસ્ક્રાઈબ કરી લેજો અને ફેસબુકમાં જોતા હોય તો ફોલો કરી લેજો તો અવર નવર રેકોર્ડિંગ વાયરલ થતા જ હોય આપડી ચેનલમાં તો હાલો આગળ વધીએ અને તમારા જે પણ પ્રશ્ન હોય એ કમેન્ટ બોક્સમાં કહી દેજો તો હાલો સાંભળીએ આગળ जय द्वारकाश हेलो हाँ विराट भाई जय श्री राम जय द्वारकाधीश जय द्वारका निराते भाई मेरेज के नही मेरेज मैं बुध बीतने गाता हो पे निरा फोन करो अपने घर हो गोन थे बहुत केम छो तबियत पा मजा मे બસ ભાઈ મજામાં હું થયું મેં પાછો આજે video જોયો તો તમારો આપણે ઓલો લાલજીભાઈ વાળો હા શું છે કે પાછો પ્રોબ્લેમ લીધો છે કે લાલજી શું કહેતા હતા ભાઈ phone ઉપર તો બેન થઈ ગયા છે હવે હ હ ભાઈ કહેતા મારો વિરોધ કર્યો એટલે ભાઈ કે હું video હવે પહેલા મૂકું ને તો પણ હવે વિરોધ તો મારો કર્યો હવે તો હું નહીં કે મૂકું એ તો મેં કીધું કંઈ વાંધો નહીં ભાઈ લાલભાઈ એવું લાગે તો હું લાલભાઈ હારે વાત કરી લઉં.

ઓળખીએ છીએ બરોબર આમ ઘર જેવો સંબંધ ગણીએ તો બી એક છે બરોબર સ્ટોરી નું હોય તો અમને ઘણી વખત કેતા હોય તો અમે પૂછતા હોય ઘણી વખત તો ના પાડી દેતા પણ સમાજ નું છે ખરાબ વસ્તુ તો કઈ છે નહી વિડિયો ની અંદર કૌશિકભાઈ નગર કૌશિકભાઈ જેવો એક્ટિવ માણસ તો કોઈ નથી ને સોશિયલ મીડિયામાં માં કૌશિકભાઈ હું માનું ત્યાં સુધી કૌશિકભાઈ ભાઈ જેવો સોશિયલ માં એક્ટિવ વ્યક્તિ કોઈ નથી આમ એ દરેક સ્ટેપ જોઈ વિચારી મૂકે છે ઈ માણસ વગર વિચારે સ્ટોરી મૂકી દેતો હોય તો ભાઈ આપડે તો સમાજ ના છીએ ને એમ તો ભાઈ ને સૌથી વધારે સપોર્ટ કરવા વાળો આપડો સમાજ જ છે બરોબર બરોબર ને સૌથી વધારે સમાજ ને લાલભાઈ ભાઈ જે stage ઉપર ભગવાન એને બહુ આગળ આપડે આપડે એમ નથી કેતા પણ આપણે કેવા મતલબ એમ છે કે હાલા વાળા નાના creator બધા એના થી ઘણું બધું શીખે છે કારણ કે લાલજી સિવાલ સૌથી નાની ઉમર નો youtuber કે ક્રિએટર છે બરોબર તો એ વસ્તુ બી લાલજીભાઈ ને બી થોડુંક આમ વિચારવું પડે આપણે વિરોધ નથી કરતા હું તો કોઈ નો વ્યક્તિ ગણો તો એ બી વસ્તુ વિચારવું પડે કે ભાઈ તમે ક્યાંક તો હાછા છો બરોબર હાલો તમે સમાજ માટે લડો છો તમારે આમાંથી કોઈ ની પાંચ પાંચ પૈસા લઈ તો નથી લેવાના બરોબર તમે સમાજ માટે લડો છો આપડા ક્રિએટરો છે તો આપણા ક્રિએટરો ધારે કરી શકે એમાંથી કદાચ પાંચ વ્યક્તિ કે હજાર લોકો જોઈશે તો કઈ ઘણું બધું શીખવા મળશે કે આપણો સમાજ આ વખતે હાચો છે એમ અને એવું નથી વિરતભાઈ આપણે અહીંયા સુધી વોફરાઈ ગઈ કે ભાઈ અમને ખબર છે ભાઈ બરોબર કે તમે પૈસા લઈને વિડિયો બનાવ બરોબર હા તો કહો કે હું તમને ગૂગલ પે કરું હાલો અરે પૈસાનો કોઈ સવાલ જ નથી આવતો સમાજમાં થોડા પૈસા ગણતરી કરવા વેચવાનો કાલવારા આજ આ બનાવ આપણા કાકા કુટુંબના કોઈ પણ વ્યક્તિ પર બની શકે છે એવું જરૂરી થોડું છે ભાઈ એમ બરોબર અને જો આ એક આ સમાજ તમે જે અત્યારે જે બધા લોકોએ છે કોઈ એવું નથી કે કોઈ એકને સજા આપવા માટે લીધો છે આવનારા સમયમાં આપણી પર કઈ ન થાય એના માટે આપણે પ્રણ કરીએ છીએ એમ બરોબર આપણો સમાજ એક જોતા ભોળો છે બરોબર એક જોતા વિખવાદ વાળો છે એક જોતા આપણા ને આપણા પોતાના ને પોતાના લોકો ઘણા બધા ઘણું બધું કરે છે એમ બરોબર હું સોશિયલ મીડિયાના માધ્યમથી માધ્યમ છું મારા માટે તો બધો સમાજ એક છે વિપુલભાઈ બરોબર બધો સમાજ સરખો છે અને મેં તમને પેલા બી વાત કરી આપણે પેલી વખત વાત થઈ ત્યારે મેં તમને કીધું કે ભાઈ ને અમે એના એના તો ઘણું ઘણું બધું બધું શીખતા શીખતા થાય એમ બરોબર પણ હવે એ જે ભૂલ કરી છે જયરાજા એ જે કઈ ભૂલ કરી છે બરોબર કારણ કે આપણે બધા જોઈએ જ છીએ બરોબર આપણે કોઈને ગુનો કારણ કે આપણે સત્ય હકીકત કઈ જાણતા નથી બરોબર જયરાજાતા ઘણું બધું સારું કાર્ય કરે છે તો ભગવાન અત્યારે આ કેમ આ સમય એવો આપ્યો બરોબર જયરાજાતા છે એ તો સવાલ વગરની વાત છે ને નહીં આપણે તો ભાઈ જો જયરાજા હતા કદશ બહાર આવે તો એને સમય નું ચક્ર છે ને ભાઈ ભગવાન દ્વારકાધીશ બધા નું ચક્ર ફરીને એની પાસે આવશે કદાચ તમારી પાસે લાખો કરોડો રૂપિયાની પ્રોપર્ટી છે લાખો કરોડો ના સંબંધ છે ને ભાઈ તો એ તો ભાઈ ભગવાન જ્યારે તમારો નિર્ણય કરશે ત્યારે તો કરવાનો જ છે બરોબર અને જે નવનીતભાઈ ઉપર જે કાઈ થયું છે ને ભાઈ નવનીતભાઈ ઉપર એમ નહીં તમે મારી વાત સાંભળો આજે નવનીતભાઈ ઉપર થયું બરોબર હા હા

બરોબર પછી રહી વાત એની તો ગામ ને કદાચ એ લાલજીભાઈ નો સમય એવો પણ હશે કે અમુક સમય એવો હશે લાલજીભાઈ પાસે કઈ ન હોય હાલો દાખલા તરીકે બરોબર લાલભાઈ બહુ પરિસ્થિતિ ખરાબ માંથી નીકળે છે ભગવાન એને જાજુ આપે આપડે એમ નથી કેતા લાલજીભાઈ ને બરોબર મારી મારી ખુદ ની વાત કરો ને મે લાલજીભાઈ ને ખુદ અમારે ઘણી વખત મારે હું સેવાનું કામ કરું ને ભાઈ બરોબર તો મારે ઘણી વખત support ની જરૂર પડે તો હું કે મોટા creator ને ફોન કરું જે છે કૌશિક ભાઈ એ બધાને કવ બરોબર પણ એ લોકો આપણને પ્રેમથી ના પાડી દે કે ભાઈ વિરાટ ભાઈ હું મુકીશ ને તો બીજા લોકો મને કે છે તમારી સ્ટોરી મૂકી તમે કેમ મારી મૂકી એમ બધા લોકો એને કારણ કે અત્યારે નાના મોટા creator નીકળે આગળ જવા માટે બરોબર તો એના માટે પણ તો એક વસ્તુ છે કે હાલો એને ના પાડી દીધી ભાઈ વિરાટભાઈ મને આ problem છે આમાં તો સમાજનું છે આમાં તો કઈ પ્રોબ્લેમ જ નથી આવતો ને ભાઈ અરે આ પથ્થુ ભાઈ રયો બરોબર ગુડુ કલેક્શન વાળા ભાઈ

મતદાન આપે છે કોઈ બાકી નથી રહેતો એના બરોબર શું કામ આપે છે કે ભાઈ ઈ તમારા સમાજ માટે દરેક જગ્યા એના પોતાના નેચરના કલ્ચર પ્રમાણે ઉભો રહે છે ગમે ધાર્મિક મંદિરે જાય છે કલ્ચર એ પોતે અપનાવી લે છે શું કામ આ એક મુદ્દો છે એને લોકો ચાહે છે એનું કારણ છે કે ધર્મ ને ચાહે છે તો આપણો સમાજ છે આપણો ધર્મ જ છે ને ભાઈ આપણો સમાજ આપણો હવે હવે જાજી વાત નથી કરતો ભાઈ સોલંકી છે બરોબર પરસોત્તમભાઈ સોલંકી ભાઈ સોલંકી આપણા સમાજ માટે એટલો મોટો ભાગી એને તો પાંચ દી પછી તો આ બધા બીજા છે ખા ખા આવડતું હોય એની પાછળ બહુ બધા કારણો હોય બરોબર તો એ સમાજ માટે એની પાસે તો સમાજ નો તો એ તો ભાઈ આપણા માટે તો ઘરેણું છે બરોબર એતો તો હાવ જ છે બે ભાઈ એમ બરોબર આપણા કોળી સમાજ નો ભલે જેટલું કરે એટલું ખાલી એના અવાજ થી જો એટલું બધું ઉભું થઈ જતું હોય ને ભાઈ તો આપણા માટે બહુ છે તો તો યાર યાર છે એક મૂકી હતી બરોબર એમાં એવા કોઈ શબ્દો નથી કે જેના લીધે એને સમાજમાં કોઈ ટીકા કરશે કે કોઈ સમાજમાં એને બીક રહે બરોબર અને રહી વાત લાલજીભાઈ ને કે કોઈ બીજો સમાજ એને ધમકાવે અને જો રહી વાત સમાજ ની વાત કરીએ ને તો એનો સમાજ બહુ મોટો સમાજ છે બરોબર આ સમાજ તે ટીમ ના આપડી ઈચનો પર આવી ગયા ભાઈ લાલજી ભાઈ ને કે ભાઈ તમારો કોઈનો ઉપરથી પ્રેશર હોય તમને કોઈ ના પાડતા તો અમને નઈ નઈ પણ જો ભાઈ એમાં ઉસે કે બધા સમાજ હોય આહીર સમાજ છે ને આપણા માટે તો મારા માટે તો હું તો બધા સમાજારે રહું છું ભાઈ બરોબર મારે બધા સમાજારે સેવાના કામ કરું બરાબર હે બધા કોઈ વિરોધ નથી બસ તો પછી એમ અને રહેવાડ સમાજ નથી તો જો એનો આવડો મોટો સમાજ છે બરોબર એમાં જે બીજા અમુક અમુક લોકો છે જે હકીકત નથી જાણતા એ લોકો આવે છે વચ્ચે નો પ્રોબ્લેમ આપડે એમ કઈ પ્રોબ્લેમ પણ નથી બરોબર

ના એની કંઈ ભૂલ નથી આપડે પાસે ઓડિયો ક્લિપ છે બધા પ્રૂફ છે સત્યના બધા પ્રૂફ છે આપડે પાસે આપડા સમાજ માટે ખોટો અત્યાચાર હતો એમ કે ભાઈ આવી રીતે એ લોકોએ કર્યું છે હવે જેને જે કર્યું એ તો કરેલો ભગવાન આપણે કોઈના નામ નથી લેતા કારણ કે મેં તમને પહેલાય વાત કરી એમ કે ભાઈ જયરા જાતા ને હું પોતે પહેલેથી કારણ કે ને વિડિયો જોતો હું ઇન્સ્પાયર થતો એમ કે ભાઈ આટલું સેવા નું કામ કરે છે આહીર સમાજમાંથી એક સારો માણસ છે એમ કે આવનારા સમયમાં ભારતીય જનતા પાર્ટી સકે કોઈ પણ જગ્યાએ લડશે તો સમાજને ચાહ છે એમ બરોબર

બરાબર અમાર તો ભાઈ કરતા વિશેષ છે કારણ કે સગપણ કરેલું હતું અને જયારે શરૂઆતના સમયમાં વાતચીત હતી ત્યારે અમે બધા બીજા હપીને કીધું ભાઈ સોશિયલ મીડિયામાં આગળ જઈશ વિરાટ ભાઈ હવે અમુક વસ્તુ અમને થોડીક તકલીફ પડે એટલે અમે એકાબીજા જે બનતી થોડા શોષણ આપતા એમ એટલે એવી રીતે અમે પેલેથી એકાબીજા ઓળખાણ માં એમ ફૂન લાલભાઈ પછી એના ઘરે મારા કોટડા જવા હો મારો ફોન આરામ છે ઉતાર ઉપાડે લાલભાઈ હજી ઉપાડે એવું નહિ કે નહીં ઉપાડે બરોબર કદાચ ગમે

મળે અને તમે જે છો કદાચ કે જો લોકો આવી રીતે વિડીયો બનાવે છે તો એ માધ્યમ તમે બોલાય છો હું સ્વીકારું છું એમ હું સ્વીકારું છું બરાબર બરાબર કારણ કે અમુક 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 વિડીયો સવિતા બેન બનાવે છે સો ની વાત છે તો એમાં થોડુંક અમુક વસ્તુ નેગેટીઝમ આવે છે એમ તો આપણે જોઈએ છે પણ આપણે કોઈના ધંધામાં કોઈ દિવસ કામ માં કોઈ દિવસ પગ ની નાખવાના એમ પોતે કમાય છે પોતે મહેનત કરે છે પોતે સમય બગાડે છે ગામનું કારણ કે ગામનું કામ એવું છે તમે જાવ સફળ ન થતો તો મેણા ટોણા બધું કરશે સફળ થઈ જાય પછી ઘણું બધું એમ અને રહી વાત ગામનાની તો ગામમાં પાંચ વ્યક્તિ એવા હોય હતી કે જે એનું બુરું ઈચ્છતા જ હોય બરોબર તો ધીમે ધીમે એવું લાગે વાતચીત કરીએ અને એક નાની એમ વસ્તુ છે આ કોઈ ઈગો અને કોઈ ઓલું નથી કાલે એના પાંચ હજાર પચીસ હજાર કે લાખ ફોલોવર ઓછા થઈ જાય તો લાલભાઈ ને શું એમ મળવાનું એ ભાઈ ઈગો ક્રિન જે વાત કરે ને લાલભાઈ જો આમાં તો હું કેવાય ઈગો આ ખોટો ઈગો એ ખોટો છે એક વસ્તુ કહો ને તો લાલભાઈ મારા મળશે સો ટકા સાચી વાત છે હું તમારી પેહલા મેં કે હું લાલભાઈ પેલા ઓળખું છું બરોબર લાલભાઈ આ જગ્યાએ ખોટા છે હું એમ એમ મારું મારું એવું માનવું છે કારણ કે સ્ટોરી એવી ગંભીર નથી પાછી એમ ખાલી લખેલી સ્ટોરી છે કે ભાઈ હું સમાજ ભેગો શું બરોબર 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 આતો આજ તો તમે તો વેચાર કઈ નથી બોલતા નકર કાલે હવે કે ભાઈ તું સમાજ તું સમાજની સ્ટોરી નો મૂકતો તું સમાજ નો જ નથી હાલ લાલભાઈ ઇન્કલુડ નથી થતા નીચે આપડે લાલભાઈ ને પર્સનલી ફોન કરીને કે લાલભાઈ તમે જો સત્ય હોય તો તમે મને પ્રૂફ આપી કે ભાઈ ને કાર્ડ હું વિપુલભાઈ રૂબરૂ બરોબર વિપુલભાઈ ને સમાજની વચ્ચે આ સમાજ નું છે બરાબર તો વિપુલભાઈ ત્યાં સમાજની દીકરી વિશે નથી બોલાતું એમ

તમે જવાબ આપો તમે સાચા હોય તો જવાબ આપો ને ભાઈ ખોટા હોય તો જવાબ નથી આપવાના એ વસ્તુ તો મારે તમારી માનવી પડે ને વિપુલ ભાઈ બરોબર અને આમાં રહી વાત સમાજની તો ભાઈ સમાજમાં તો થોડું ઘણું આવું નાનું મોટું આવતું હોય છે બરોબર પણ આ થોડુંક ગંભીર છે એટલે થોડુંક આપણે બધા સહકાર આપી તો અને અને પછી એક મુદ્દાની વાત છે કે આપણે મોટા મોટા એવોર્ડ ફંક્શન ને એવું બધું અટેન્ડ કરીએ છીએ બરોબર અને ક્યાંક આપણા સમાજ જ તમને સપોર્ટ કરતો હશે બરોબર હા સમાજ સપોર્ટ કરતો હશે તમને એવોર્ડ આપતો હશે તારે જ તમને આ બધું તમે આગળ આવતા હશો ને

પાવર આપણી પાસે છે ઈ પાવર આપડી પાસે પૈસા કરોડો રૂપિયા કરતા મોટો પાવર છે પણ આપણે ખોટો ઉપયોગ કરીને આગળ નથી સાચો ઉપયોગ કરીને ભાઈ હું બધા ઉપર કામ એટલા માટે કરું છું કે મને ક્યાંક મને સફળ મળશે ને તો મારા સમાજ માટે તો ઠીક છે પણ એવા ગરીબો માટે હું કામ કરી શકીશ બરોબર હું તો રાત ને દિવસ મને ખુદ નથી ખબર કે કાલે ઉઠીને મારો હું થવાનું છે એમ કારણ કે હું એવા રિસ્કી કામ કરું છું ભાઈ બરોબર તો પણ હું સમાજ ને આગળ રાખીને મારા પરિવાર મારા મા બાપ અત્યારે તમે માનો વિપુલ ભાઈ મારા મા બાપ અત્યારે તડકા ઠંડી છે ને તો બિચારા ગામે આજે મારા બાપ ખમે દરણું નાખીને આવતો હોય ને સાહેબ તો મને આત્મા બળે પણ હું એમ કઉ છું કે નહીં મારે આ માધ્યમ થી આગળ જાવું છે એમ હું મહેનત કરું છું મને ભગવાન ક્યાંક સફળતા આપશે મારા મા બાપ ને અહીંયા નથી રાખો પણ સમય ખરાબ છે ત્યાં સુધી તો તમે એમાંથી નીકળવાના જ નથી ને ભાઈ છે ભાઈ જે લોકો લોકો નથી ઓળખતા વિશેષ ઓળખે આપણે આપણે અભિમાન નથી કરતા ભાઈ કારણ કે મને આપડે મેં એવા કામ કરેલા છે કે કોઈ નથી કરતું ને એવા કામ મેં કરી દીધેલા છે એમ બરોબર કારણ કે આપણને આપણા કામ ઉપર નથી કે ભગવાન મને એટલી ઓળખાણ આપી છે એટલા માટે મહત્વની વસ્તુ

જે આત્મવિલોપન વાળું છે ને એ એક ધામની અંદર જે આપણે કાર્ય કરી રહ્યા છીએ ને એ થોડું કામ મારા અંદાજ પ્રમાણે કર્યા નથી આપણે ના નથી કરતા બરોબર પણ એક જોતા એ વસ્તુ થોડીક ઓલે કારણ કે તમારો પરિવાર પાછળ છે એમ તમે સિસ્ટમની સિસ્ટમથી કામ કરો સિસ્ટમ કદાચ ભલે ને ગમે રીતે કામ કરતો હોય આપડે આપડે સિસ્ટમથી કામ કરો પછી તમે તમારો જીવ આપી દેશો કોઈ પણ ધામની અંદર કઈ પણ વસ્તુ કરીને બરોબર તો તમારો પરિવાર કારણ કે જો અત્યારે નવનીતભાઈ આખો સમાજ ઉભ્યો બરોબર નવનીતભાઈ બાજુ આખો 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 સમાજ ઉભો બરોબર તો પણ બિચારા અત્યારે એટલો સહકાર ની જરૂર પડે છે પછી આપણે અત્યારે આ બધી વસ્તુ બીજા દેવો ને કઈ પણ કરીને મરી તો પછી પાંચ દિવસ સમાજે આપણને ભેગો રહીને બધું ઓલું કરશે પણ આપણે તો આપણા જીવન આપણા પરિવાર ને જાયશું ને એમ જો એનો નિર્ણય આપણે શાંતિથી લેવાતો હોય છે આપણે બરોબર આપણે જે કાર્ય સિસ્ટમ કરે જ છે બરોબર કદાચ તમારે મરવાથી સિસ્ટમ જો કાર્ય કરતો હું એવા પાંચ જીવ આપ તૈયાર છોલ એની સિસ્ટમ ને જો મળી જતું હોય ને તો હું ઈ હું તૈયાર છોલ બરોબર પણ આ બધી વસ્તુ એક જોતા ખોટી છે પણ કાઈ નઈ તો ભાઈ સમાજ છે બધા પોતપોતાના મગજ માં રીતે હાલતા હોય છે બરોબર એમાં આપડે કાઈ ન કહી શક પણ અત્યારે આપણે લાલભાઈના મુદ્દા પર વાત કરીએ છીએ યાર આ મુદ્દા તો બહુ બધા છે આપણી પાસે કે ભાઈ આ મુદ્દા પર પણ હવે લાલજીભાઈ ને સમજવું પડે ભાઈ થોડું કે ભાઈ સમય થોડુંક એવું નથી આમાં વિરાટભાઈ જેવું હોય ભાઈ જો આપણે કેની એન્ટીન બરોબર

પણ એ એવું કીધું છે કે ભાઈ બેન નું કીધું ને એટલે મેં થોડોક વધારે મુદ્દો ગંભીર લીધો કે વિપુલભાઈ કદાચ નો બોલે મારા અંદાજ પ્રમાણે તો ભી મેં કીધું એક વખત વાત કરી લો પછી લાલભાઈ પાસે વાત કરી એમ ફોન કરી એટલે તો વિરાટ ભાઈ હું તમને કઉ